અનિવાર્ય છે. આજના ભારત દેશના 78મા સ્વાતંત્ર્ય દિન નિમિત્તે શાળાના આમંત્રણને માન આપીને પધારેલા એવા અમારા એસએમસીના તમામ સભ્યોશ્રી, અમારા Jarari PRA. SHALAના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, અગ્રણી નાગરિકો, શાળાના બાળકોના મોટા ભાગે આવેલા વાલીઓ, અમારા શિક્ષક ભાઈઓ બહેનો અને નામી અનામી આમંત્રણને માન આપીને, ડિજિટલ આમંત્રણને માન આપીને પધારેલા છે એવા સૌ અગ્રણી નાગરિકો, આપ સૌ જાણો છો કે આજે આપણો દેશ, ભારત દેશ 78મો સ્વાતંત્ર્ય દિન મનાવી રહ્યો છે. ત્યારે આપણે આ દિવસની ઉજવણીમાં એટલા માટે જોડાવવું પડે કે 77 વર્ષ પહેલાં જ્યારે આપણે અંગ્રેજોની ગુલામીમાં હતા ત્યારે કેટલી બધી મુશ્કેલી હતી, આપણો વિકાસ છે એ રૂંધાઈ ગયો હતો. ત્યારે આપણા માટે આપણે સૌ આઝાદીનો શ્વાસ લઈ શકીએ, આપણે સૌ આપણા વ્યક્તિત્વનો વિકાસ કરી શકીએ, આપણે સૌ આપણા ગામ, સમાજ અને દેશનો વિકાસ કરી શકીએ, આપણે આપણા પોતે નિર્ણય લઈ શકીએ, એટલા માટે લાખો નામી અનામી દેશભક્તોએ પોતાના પ્રાણની આહુતિ આપી, બલિદાન આપ્યું અને આપણને આઝાદી અપાવી. તો આજનો દિવસ એટલે આપણે એ સૌને નમન કરવાનો, એને યાદ કરવાનો, શ્રદ્ધાંજલિ આપવાનો આજનો દિવસ છે. આપણે સૌ તેમનો આભાર પ્રગટ કરીએ છીએ કે તમારે કારણે અમે આજે આઝાદીનો આ દિવસની અંદર જે કંઈ પણ સગવડતાઓ આપણને મળે છે એની પાછળ આ બધા દેશભક્તો છે. તમને ખાસ જણાવવાનું કે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના જે આપણે રાષ્ટ્રીય તહેવારો છે, એ રાષ્ટ્રીય તહેવારોની સાથે સાથે એની ઉજવણીમાં સરકારે એક પરિપત્ર કર્યો છે કે એ વાલી સંમેલન પણ રાખવું. એટલે આ માત્ર આપણે 15મી ઓગસ્ટનો કાર્યક્રમ જ નથી, પણ સાથે સાથે ધોરણ 0થી 8ના ભણતા વાલીઓ છે એ કાર્યક્રમમાં ભાગ લઈ અને શાળામાં ચાલતી પ્રવૃત્તિઓ, શિક્ષણ વિભાગ દ્વારા જે ચાલતા પ્રોજેક્ટો, પ્રકલ્પો જે હોય એની પણ માહિતી મળે એટલા માટે આપણે આજે વાલી સંમેલન પણ રાખેલું છે. એટલે ખૂબ સારી એવી સંખ્યામાં વાલીઓ પણ પધારેલા છે. ખરેખર એ આનંદની વાત છે. તો તમને કહેવાનું કે આપણી જે શાળા છે એ પહેલાં એસઓઈ હતી, સ્કૂલ ઓફ એક્સેલન્સ એવી શાળા હતી કે જે અંતર્ગત ઘણી બધી શાળાઓને જે કંઈ પણ ભૌતિક સુવિધાઓની જરૂરિયાત હોય, બિલ્ડિંગ બનાવવાની જરૂરિયાત કે કલર કામ કરવાની કોઈ જરૂરિયાત હોય, કોઈ યુરિનલ કે બાથરૂમમાં કંઈ રિપેરિંગ કરવાની કોઈ જરૂરિયાત હોય, તો એમાં એસઓઈ અંતર્ગત નવું બધું સરકાર બનાવે છે.
તો મોટાભાગની શાળાઓ જે છે એ આપણે અત્યારે એસઓઈમાં લઈ લેવામાં આવી છે, પણ આપણી શાળા છે એક કદમ એના કરતાં આગળ સ્ટેપમાં વધી છે. આખા માળિયા હાટીનાની 110 શાળાઓ છે, એમાં માત્ર 2 શાળાઓ છે એ એસઓઈ પછીનું જે સ્ટેપ હોય છે જેને કહેવાય પીએમ શ્રી શાળા, જેને કહેવાય પીએમ શ્રી શાળા, એટલે કે સીધે સીધા કેન્દ્ર સરકારના હસ્તક આપણે એની નિગરાની નીચે, એના મોનિટરિંગ નીચે, એની આર્થિક સહાયથી આપણે મળતું હોય છે કામ. તો એ આપણે આ વર્ષે પીએમશ્રીમાં સમાવેશ થઈ ગયો છે. પીએમશ્રી એટલે તમારે જે જોતું હોય બધું મળે, પણ સદભાગ્યે આપણે શાળામાં કામ તો ખૂબ સારું થાય છે, પણ સાથે અગવડતાઓ પણ છે. આપણે ભાઈ થોડીક વાર અવાજ ન કરો. પીએમશ્રીની અંદર તમને એમ કહે કે તમારી પાસે જમીન હોય તો તમને ગમે એવું બિલ્ડિંગ બનાવી દે, તમારે જે જરૂરિયાત હોય તમને આપી દે, પણ કમનસીબે આપણી પાસે એવી કોઈ જગ્યા છે નહીં કે જે આપણે નવા રૂમ બનાવી શકીએ અને બધા બાળકોને એક સાથે સમાવેશ કરીએ. એટલે અમારે રૂમના અભાવને કારણે કે દાખલ કરવામાં પણ થોડો કાપ મૂકવો પડતો હોય છે કે ભાઈ પહેલાં જરારીના બાળકોને અમે લઈએ, ત્યારબાદ બાકીની જગ્યા વધે તો અમે લેતા હોઈએ છીએ. એક ક્લાસની અંદર અમે 35 બાળકોને ભણાવીએ, પણ જો બે ક્લાસ થાય તો 70 બાળકોને લઈએ છીએ. એટલે જ્યાં 70-80 બાળકો છે એમાં બે ક્લાસ હોય, પણ દાખલા તરીકે 50 કે 40 હોય તો એમાં એક ક્લાસ હોય છે. તો એ પણ તમને ખાસ વાત કરવાની. બીજી આપણે વાત કરીએ તો અત્યારે આપણે શિક્ષકોની ઘણી બધી ઘટ છે, એના બદલામાં વચગાળાની ઓલા તરીકે આપણે જ્ઞાન સહાયક મિત્રો આવેલા છે. તો એ પણ એક ગવર્મેન્ટની યોજના ચાલે છે કે જ્યાં સુધી ભરતી ન થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકોને આપણે લગભગ 5-6 જેટલા ખેલ સહાયક સાથે આપણે અત્યારે સ્પોર્ટના એક શિક્ષક પણ આપણે મુકાણા છે. અને આપણી શાળાનો આખો જે સેટઅપ છે, મારા વગર 15 શિક્ષકો, એક ખેલ સહાયક ને એક આચાર્ય, કુલ 17 શિક્ષકોની અહીં જરૂરિયાત છે. કુલ 17 શિક્ષકોની જરૂરિયાત છે, કારણ કે આપણી શાળાની અંદર માળિયા હાટીનામાં બીજા નંબરની સંખ્યા છે. એક જ માળિયાની એવી શાળા છે કે જેની અંદર 600 પ્લસ બાળકો છે માળિયામાં પ્રોપરમાં, જ્યારે આપણે 517 જેટલા બાળકો છે. એટલે તમે મિત્રો સમજી શકો કે આટલી નાનકડી બિલ્ડિંગની અંદર 11 રૂમની અંદર નાનકડી ખોબા જેવડી જગ્યામાં 517 ને બાળકોને ભણાવવા એ ખૂબ જ મુશ્કેલ કામ્ય છે. એટલે મારે તમને ખાસ કહેવું પડે કે નાની નાની બાબતમાં આપણે જે ઘણીવાર ફરિયાદ આવતી હોય કે બાળકોને આમ થયું તેમ થયું, પણ એ ફરિયાદો અમે સ્વીકારતા પણ હોઈએ છીએ, પણ તમને કહેવાનું કે સંજોગો જેવા ઊભા થયા છે કે અહીંયા ફરિયાદો થઈ શકે. એટલે એ તમે ધ્યાનમાં રાખીને જ બહુ એવી ગંભીર ફરિયાદ હોય તો અમને મળી શકો, નહીં તો તમે શિક્ષકને મળીને સામાન્ય વાત હોય તો તમે એનું સોલ્યુશન કરી શકો છો. આપણી શાળાની અંદર બીજી એક વાત કરીએ તો ગુણોત્સવ કાર્યક્રમ બધી જગ્યાએ થતા હોય છે કે વર્ષની અંદર 2 વખત ગુણોત્સવ થાય ત્યારે અમારા બાળકોનું શિક્ષણ કાર્ય, અમારા બાળકોએ બધી પરીક્ષાઓમાં જે મેળવેલ માર્ક હોય એ ઓનલાઈન કરેલા હોય છે, એનું માર્કિંગ થતું હોય, વાંચન ગણન લેખન કેટલું આવડે છે એની માર્કિંગ થતું હોય, અમારા શિક્ષકો વર્ગખંડમાં જે કંઈ પણ કામ કરે છે કેવી પદ્ધતિએ કામ કરે છે, એકમ કસોટીની અંદર બાળકોનું રિઝલ્ટ કેવું છે, એમાં વાલીની સાઇન છે કે નહીં, તો એ પણ એક સરસ મજાનો કાર્યક્રમ ચાલે છે એકમ કસોટીનો. અને ગુણોત્સવ જ્યારે આવે ત્યારે આ બધી વસ્તુઓનું ચેકિંગ થતું હોય છે. અમારી શાળામાં સાથે સાથે જ્ઞાનકુંભ પ્રોજેક્ટ પણ ચાલે છે. એટલે કે ક્લાસની અંદર તમે જાઓ તો એક મોટી સ્ક્રીન, પહેલાં મોટી સ્ક્રીનવાળા હતા પ્રોજેક્ટર, અત્યારે ટીવી આવી ગયા છે. 4 રૂમની અંદર ટીવી છે કે જેની અંદર ઇન્ટરનેટ કનેક્શન હોય, એની અંદર આપણે ડિજિટલ બોર્ડની જેમ લખી પણ શકીએ અને ઇન્ટરનેટ કનેક્શન હોય એની અંદર આપણે ડિજિટલ બોર્ડની જેમ લખી પણ શકીએ અને જ્યારે જે કંઈ પણ વસ્તુ ઇન્ટરનેટ ઉપરથી જરૂરિયાત હોય તો એ પણ આપણે બાળકોને બતાવી શકીએ છીએ. મારી એવી ઈચ્છા છે કે આ 4 રૂમ છે એ બધી જગ્યાએ પીએમશ્રીમાં જો આપણે એવી સગવડતા મળે તો 0થી 8ના બધા વર્ગની અંદર ટીવી થઈ જાય એવો આપણો પ્રયત્ન છે કે જ્યારે જે વસ્તુ લાઈવ બતાવવી હોય તો આપણે એને બતાવી શકીએ છીએ. બીજું, આપણી શાળાની અંદર દરરોજ તમને ખબર હોય તો પ્રાર્થના આપણે રોજ થતી હોય છે, પણ વાલીઓને ઘણીવાર ખબર ન હોય એટલે આપણો જે સમય હોય એ સમય પછી ઘણા બધી બાળકો આવતા હોય છે. તો જેવું આપણા ઘરનું વાતાવરણ હોય એવું બાળકોમાં આવે, જેવું કૂવામાં હોય એવું હવેળમાં પાણી આવે. એટલે જો આપણે મોડા ઉઠતા હશે તો આપણા બાળકો મોડા ઉઠશે, આપણે અનિયમિત હશે તો આપણા બાળકો પણ અનિયમિત આવશે. એટલે કે આપણા ઘરનું જેવું વાતાવરણ હોય એવું બાળક આપણું બને. ઘણીવાર બાળકોને વાલીઓની ફરિયાદ હોય છે કે આ બાળક તો બહુ હોશિયાર છે, આ મારું બાળકને તો વાંચતાય નથી આવડતું, બરાબર? તો એની સરખામણી કરવાની સાથે સાથે તમારે એના ઘરનું વાતાવરણ, એની મમ્મી પપ્પાનું વાતાવરણ, એ બાળકના સંસ્કાર અને આપણા બાળકના સંસ્કારમાં જોઈ લેજો. તો આ ડિફરન્સ એને કારણે થાય છે. શિક્ષક તો બધાને સરખું જ ભણાવે છે, શિક્ષક તો બધાને સરખું જ ભણાવે છે, પણ જે ઘરે જેના મમ્મી પપ્પા ભણેલા ગણેલા છે, સંસ્કારી છે, જ્યાં બાળકની જરૂરિયાતો પૂરેપૂરી પાડતા હશે, જ્યાં વાતાવરણ ઝઘડાળું નહીં હોય, શાંતિવાળું વાતાવરણ હશે અને બાળકની જે શારીરિક, માનસિક, સામાજિક જે જરૂરિયાતો છે, મનોવૈજ્ઞાનિક, એ પૂરી પડતી હશે, ત્યાં 100% એ બાળકનો વિકાસ થશે. આપણે બધા એમ માનીએ કે હવે એ તો પહેલામાં ભણવા જાય ત્યારે ભણશે. અરે બાળકનો જન્મ થાય ત્યાંથી જ એને શીખવાનું ચાલુ થઈ જાય. બાળકનો જન્મ થાય એની પહેલા એ બાળકને આપણે કેવું બનાવવું એ એની માતા નક્કી કરી શકે. એની માતા વ્યસની હોય તો એનું બાળક વ્યસની બને જ. એની માતાનું વર્તન સારું ન હોય તો એને બાળકનું વર્તનમાં ગેરવર્તન આવે, આવે ને આવે જ. એટલે મારે તમને એ કહેવાનું છે કે માત્ર શાળાના શિક્ષકો આખો દિવસ મહેનત કર્યા કરે, પણ જો વાલી ધ્યાન ન આપે તો બાળકનો વિકાસ કોઈ દી ન થાય. 3 પાયા ઉપર શિક્ષણ આધારિત છે.
એક શાળા, એક ઘર અને ઘરની આસપાસ રહેલો સમાજ. સમાજમાં જેવા સંસ્કાર હોય એવા આવા બાળકોમાં આવે. આજુબાજુનું વાતાવરણ સારું હોય તો એ બાળકોમાં આવે. તો એ ત્રણ પાયા મજબૂત હોય ને તો થાય. સમાજ અને ઘર નબળું હોય અને શિક્ષણનો પાયો ઊંચો હોય તો પણ રિઝલ્ટ ન આવે. આપણે એમ કે જરારીમાં બહુ સારું કામ છે, બધા શિક્ષકો સરસ ભણાવે છે, એટલે આપણે મૂકી દીધું, એટલે બસ હવે હોશિયાર થઈ નીકળી જશે, એવું હોતું નથી. અહીં તમે મૂકી દીધા પછી કેટલા દિવસ, 240 દિવસ ભણવાનામાંથી કેટલા દિવસ ભણવા આવ્યો? ઘણા બાળકો તો એવા છે કે જે 70-80 દિવસ પણ ભણવા નથી આવ્યા. ઘણા બાળકો એવા છે કે કોઈ દિવસ લેસન ન કરતા એવું બનતા હોય છે. એટલે તમે તમારા બાળકોનું ધ્યાન રાખો અને રોજ પૂછો કે આજે તમારા શિક્ષકે તમને શું ભણાવ્યું, આજે તને શું લેસન દેવામાં આવ્યું, તે લેસન પૂરું કર્યું છે કે નહીં, આજે તમારા શિક્ષકે જે બાળગીત, બાળ વાર્તા કે નાટક કે જે કંઈ પણ કહ્યું છે એમાં તને શું આવડ્યું? તો આવી માહિતી પણ આપણે બાળકો પાસેથી લેવી જોઈએ. મારી તમને વિનંતી છે કે શાળા છે ગુણવત્તા સભર શિક્ષણ આપવા માટે હંમેશા પ્રયત્ન કરે છે. મારો પણ એવો હંમેશા પ્રયત્ન હોય છે કે દરેક શિક્ષકો સારું કામ કરે અને આપણે તો કરે જ છે, એટલે તો તમે બધા આટલી બધી સંખ્યા દાખલ કરો છો. તમને અમારા પર વિશ્વાસ છે એટલે તમે બધા અહીંયા દાખલ કર્યા છે. પણ સાથે સાથે એ બાળક છે એ અમારી જે કંઈ પણ પ્રવૃત્તિ છે એની અંદર એ જેને કહેવાય ને ખભે ખભો મિલાવીને કામ કરે કે નહીં જુઓ તમે પહેલા. ત્યાં જઈને આખો દિવસ શું કરે છે એ પણ તમે જુઓ, બરાબર? એટલે આ આપણી શાળાઓ જે છે, વાલીઓને જો ભણાવવા હોય, પોતાના બાળકોને આગળ વધારવા હોય તો સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવડાવવો પડે. સરકાર દ્વારા અત્યારે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ એવી ઘણી બધી શાળાઓ ચાર પ્રકારની હોય છે. તો એની અંદર સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા ભરવાની હોય પાંચમા ધોરણના બાળકોને. એમાં જેને 80% જેવું આવતું હોય એ બાળકો એના માટે પરીક્ષા ભરવા માટે કેપેબલ ગણાય. એટલે આપણું બાળક જો નાનપણથી જ હોશિયાર હશે, પહેલા ધોરણથી જ, તો એ પાંચમા ધોરણમાં જઈને સીઈટીની પરીક્ષા આપી શકશે. સીઈટીની પરીક્ષામાં પાસ થાય તો ગવર્મેન્ટમાં 6થી 12ની મફત સુવિધા મળે એવી શાળાઓમાં દાખલ કરી શકાય, બરાબર? પણ અમારા બાળકો જે પાસ થયા હતા એને એમ છે કે એના કરતા આ શાળા સારી છે, બધા અમારી પાસે ગયા છે. જેટલા બાળકો પાસ થયા હતા કોઈ બીજી શાળામાં ગયા નહીં અને એ બાળકને દર વર્ષે 2500 રૂપિયા મળે છે. અમારા જે 18 પાસ થયા હતા એમાંથી 9 જણા કે જે ગવર્મેન્ટમાં જ ભણેલા હોય 1થી 5, એવા બાળકોને સરકાર દર વર્ષે 2500, એટલે કે 3 વર્ષ થઈ ગયા એને, તો અત્યારે હાથમું ભણે છે, એને 7,500 રૂપિયા આવી ગયા છે. વિચાર કરો. અને જો અહીં ન ભણવું હોય, બીજે ગયા હોય તો મફતમાં રહેવા જમવાનું બધું 12 ધોરણ સુધી.
પછી બીજી પરીક્ષા આવે છે આઠમા ધોરણવાળાને જ્ઞાન સાધના, એ આના જેવી જ છે, સીઈટી જેવી જ. તો એમાંય હોશિયાર બાળકો હોય, ખૂબ મહેનત કરતા હોય, તો આના માટે બજારમાં ચોપડી આવતી હોય, મહેનત કરવા માટે એ આપણે ખર્ચ કરવો જોઈએ, વાંચાવવું જોઈએ, દરરોજે દરરોજ એની મહેનત કરવી જોઈએ. તો એમાં ઘણા બધી બાળકો આપણા પાસ થાય છે. હમણાં ચાર બાળકો એમાં પાસ થયા, એની પહેલાં પણ ઘણા થયા હતા. અને એનાથી પણ સૌથી અઘરી એક પરીક્ષા જો આઠમામાં હોય તો NMMS, એ પણ પરીક્ષા આવે છે. તો એ પરીક્ષામાં પાસ થાય તો વાલીના બાળકને દર વર્ષે 12,000 રૂપિયા મળે, એટલે 4 વર્ષ સુધી એને 48,000 રૂપિયા મળે છે. તો એ પરીક્ષા પણ અપાવો અને ઘરે મહેનત કરાવો. બીજી પણ એક પરીક્ષા આવે છે ધોરણ 5ની અંદર નવોદયની પરીક્ષા. અત્યારે અમારે ફોર્મ ભરવાનું ચાલુ છે, પણ જે હોશિયાર બાળકો હોય, કારણ કે નવોદયનો કોર્સ બહુ અઘરો હોય, જે બાળક નાનપણથી જ ખૂબ જ હોશિયાર તેજસ્વી હોય એ બાળકને આપણે નવોદયની ચોપડીની તૈયારી કરાવીએ તો એ પરીક્ષા ભરી શકે છે. અને 23 જેટલા બાળકો અમારા એ અત્યારે ફોર્મ ભરાઈ રહ્યા છે. તો તમને આ મારે કહેવાની ખૂબ ખાસ જરૂરિયાત હતી. તો આપ સૌને આજના દિનની શુભકામનાઓ. જે કંઈ પણ સૂચના આપીએ છીએ શિક્ષકો દ્વારા કે કેવી રીતે નિશાળે આવવું, એ બધી જે તમે સાંભળ્યું હોય અને રોજે રોજ તમે બાળકોને પૂછી અને એ જ પ્રમાણે બાળકો આવે તો ખૂબ સારી વાત ગણાશે. અને આ વાત કરીને હું મારી વાત છે પૂર્ણ કરું છું.